દોસ્તો, આપણે જાણીએ છીએ અંબાણી પરિવાર હંમેશા ચર્ચાનો વિષય બનતો હોય છે. એ પછી ધીરુભાઈ અંબાણીથી શરૂઆત કરીને સૌ લોકો ચર્ચાનો વિષય બને છે. ધીરુભાઈ અંબાણીનો જન્મ એ ચોરવાડમાં થયો હતો. આપણે જાણીએ છીએ ગુજરાતમાં આવેલું આ નાનકડું એમનું ગામ જે ખૂબ ચર્ચાનો વિષય બને છે. ત્યારે દોસ્તો, હાલમાં એવા સમાચાર જોવા મળી રહ્યા છે કે આખરે આ ગામમાં આજે પણ એમના જે સંવેદનાઓ છે જીવિત જોવા મળી રહી છે
અને એના ફોટાઝ અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. આ અંબાણી પરિવાર હવે ચોરવાડ પહોંચ્યો છે. જી હા દોસ્તો, ચોરવાડ એટલે ધીરુભાઈ અંબાણીની જન્મભૂમિ. જન્મભૂમિ તો કોને ન ગમે? એક કવિએ સરસ મજાનું વાત કીધી છે કે કોણ જાણે શું નાખ્યું છે આમાં વાટીને, એમ જ ખેંચે નહીં આ માટી માટીને. આ જન્મભૂમિ ચોરવાડ પર હવે અંબાણી પરિવાર પહોંચ્યો છે અને અનંત અંબાણીએ એ વાત કરી છે જે ઇમોશનલ કરી દે એવી છે. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે કે ચોરવાડમાં અનંત અંબાણીએ એવું તે શું કહ્યું કે ચોરવાડ વાસીઓ સ્તબ્ધ થઈ ગયા? જો ન ખબર હોય તો આ વિડીયો અમે તમારા માટે જ બનાવ્યો છે. કોકિલાબેન અંબાણીએ પણ ચોરવાડમાં ધીરુભાઈની વાતોને, એમના વિચારોને અને એની સાથેના જીવનને વાગોળ્યું હતું. ત્યારે આજના વિડીયોમાં એ પણ તમને જણાવીશું, માટે એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને આપ અમારી ચેનલ પર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને The D.A Motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. અનંત અને રાધિકા અંબાણીના પ્રી વેડિંગ સમારોહ અંતર્ગત ધીરુભાઈ અંબાણીના જન્મસ્થળ ચોરવાડમાં આજે સમસ્ત ગામનું ભોજન સમારોહ આયોજન થયું હતું, જેમાં અનંત અંબાણીએ ચોરવાડની ધરતી અનેક ધીરુભાઈ અંબાણીને જન્મ આપે એવા આશીર્વાદ ચોરવાડના લોકો પાસેથી માંગ્યા હતા. તો કોકિલાબેન અંબાણીએ આજે એમની લગ્નની વર્ષગાંઠ નિમિત્તે ધીરુભાઈને પણ યાદ કર્યા છે. પ્રીવેડિંગ જમણવારમાં ખાસ ચોરવાડ ખાતે પહોંચેલા રાધિકા અને અનંત અંબાણીની સાથે કોકિલાબેન અંબાણી અને જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા તેમજ અનેક ધારાસભ્યો સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે અનંત અંબાણીએ ચોરવાડની યાદોને ખૂબ જ ભાવ સાથે વાગોળી હતી. અનંત અંબાણીએ તેમની સાથે રાધિકા મર્ચન્ટને સમસ્ત ગ્રામજનો આશીર્વાદ આપે અને તેની ઈચ્છા છે કે ચોરવાડની આ ભૂમિ આવનારા દિવસોમાં 10 ધીરુભાઈ અંબાણીને જન્મ આપે એવી ઈચ્છા પણ અનંત અંબાણીએ વ્યક્ત કરી હતી. આજે ગામ સમસ્ત એમણે આ અનેક ઈચ્છાઓ રજૂ કરી હતી, તો કોકિલાબેન અંબાણીએ પણ ધીરુભાઈ સાથેના એમના સંબંધો વાગોળ્યા હતા, જે અંબાણી પરિવાર માટે ચોરવાડ કેટલું મહત્વનું છે તે દર્શાવે છે. વધુમાં કોકિલાબેને ધીરુભાઈ અંબાણી સાથેના એના જીવનના અનેક પ્રસંગો ચોરવાડ સાથે જોડાયેલા છે. એમ કહેવાય કે આ અવસર બાદ પરિવારના મૂળ વતન એટલે કે ચોરવાડમાં અનંત અને રાધિકા ગ્રામજનોના આશીર્વાદ લેવા આવી પહોંચ્યા છે. અનંત અંબાણીએ સમસ્ત ચોરવાડવાસીઓને સંબોધતા એવું જણાવ્યું હતું કે હું મારા દાદાના વતન આવ્યો છું, તમે મને અને રાધિકાને બંનેને મારા આખા પરિવારને આશીર્વાદ આપો.
ચોરવાડ મારા દાદાની જન્મભૂમિ છે. રિલાયન્સ જે કંઈ છે તે ચોરવાડના કારણે થયું હોવાનું માનું છું. દાદાજી ચોરવાડના જ છે. મને લાગ્યું કે એક ધીરુભાઈ ચોરવાડથી ઊભા થતા હોય તો આ જ ગામથી 10 ધીરુભાઈ ઊભા થવા જોઈએ. અહીંયાના બાળકો અને યુવાનો ધીરુભાઈમાંથી પ્રેરણા લઈને આગળ વધે એવી મારી ઈચ્છા છે. આ ગામમાં શક્તિ છે. ચોરવાડી માતાજી બધાનું ભલું કરે એવી શુભકામના પાઠવી હતી. અનંત અંબાણીના સંબોધનથી ચોરવાડવાસીઓ ભાવુક થઈ ગયા હતા અને તાળીઓથી વધાવી લીધા હતા. અનંત અંબાણી, રાધિકા મર્ચન્ટ અને એના દાદીમાં કોકિલાબેન સહિત પરિવારજનોએ માતાજીના દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી. ચોરવાડમાં એમ કહેવાય કે અંબાણી પરિવારના જૂના મકાને ઉતારો લીધો હતો. આખો પરિવાર જૂના મકાનમાં રોકાયા હતા અને ધીરુભાઈની યાદો વાગોળી હતી. ત્યારબાદ ચોરવાડ સમસ્ત ગામમાં ધુમાડા બંધ કરીને જમણવારમાં સૌ લોકો જોડાયા હતા અને રાત્રે ભવાની માતાજીના મંદિરે ભવ્ય લોક ડાયરાનું આયોજન હતું, જેમાં સુપ્રસિદ્ધ કલાકારોએ જમાવટ કરી હતી. અંબાણી પરિવારના તમામ સભ્યો ચોરવાડના પ્રસંગમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અનંત અંબાણીએ એ ભાવુક થઈને ચોરવાડવાસીઓને સંબોધ્યા. ચોરવાડમાં સૌપ્રથમ આવેલા અનંત અંબાણી અને રાધિકા અંબાણીનું ગ્રામજનોએ પરંપરાગત રીતે સામૈયું કર્યું હતું. અંબાણી પરિવાર ભલે દુનિયાના ધનિક પરિવારમાંથી એક હોય, પણ જ્યારે પણ એમના ઘરે પ્રસંગ હોય ત્યારે એ લોકો બધાને એવું ફીલ કરાવે છે કે એ એમ કહેવાય કે પોતાની સાથે જ છે, ગ્રામજનો પોતાની સાથે જ છે અને આશીર્વાદ બક્ષી રહ્યા છે. એક નાના માણસની જેમ જ પોતે એક પોતાની પ્રતિષ્ઠાને ન દેખાડતા એ પોતે નાના માણસ થઈને નાના માણસ સાથે રહીને જ્યારે આવા સરસ મજાના પ્રોગ્રામ્સનું આયોજન કરતા હોય ત્યારે જામનગરમાં સમૂહ ભોજન એમણે રાખ્યું હતું અને 51,000 લોકોને જમાડવાની વાત હોય કે પછી રિલાયન્સના એમ્પ્લોયર સાથે એના માટેનું ફંક્શન રાખવાની વાત હોય, બધા જ કાર્યક્રમ દરમિયાન એવું કહેતા દેખાયા છે કે અમે જે પણ છીએ એ તમારા કારણે જ છીએ. આ અંબાણી પરિવારની એક સાદગી સૂચવે છે, એક એનામાં રહેલી એ કહેવાય કે પ્રામાણિકતા સૂચવે છે.
ત્યારે દોસ્તો, ધીરુભાઈ અંબાણી અને એમની સાથે જોડાયેલો આ તમામ અંબાણી પરિવાર વિશે આપ શું કહેવા માંગો છો? આપ અનંત અને રાધિકા વિશેની આ વાતો શું જાણો છો? અને આ સાથે જ શું તમને આ રાધિકા મર્ચન્ટ અને એમના જે કાંઈ પણ પતિ છે અનંત, એ બંને વિશેનું સત્ય ખબર છે? આ બંનેના લગ્ન અને ત્યારબાદની જે કાંઈ પણ તહેવારોની ઉજવણી છે ખૂબ ધૂમધામથી કરવામાં આવતી હોય છે. વખતો વખત તેઓ પોતાના વતન જામનગરની તો મુલાકાત લેતા જ હોય છે, સાથે સાથે ચોરવાડમાં પણ જતા હોય છે. ત્યારે વતન પ્રત્યેનો એમનો પ્રેમ વિશે આપ શું કહેવા માગો છો? કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપનો મત અવશ્ય શેર કરજો અને આ વિડીયોને દરેક ગ્રુપમાં તમારા ફ્રેન્ડ્સ સાથે અવશ્ય શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.